Only command base operating system હતી. કેવી? Command base. તમારે કોઈ પણ કામ કરવું હોય તો શું આપવો પડે? કમાન્ડ આપવો પડે. પણ એ શું થયું કે કમાન્ડ તો તમે એક યાદ રાખી શકો, બે યાદ રાખી શકો, ત્રણ યાદ રાખી શકો, કે ચલો હું તો કોઈ 40 યાદ રાખી શકો, પણ પછી કામ તો કરવા માટે ઢગલો છે, હજારો છે, પણ હજારો કમાન્ડ તો યાદ રહેવાના નથી. એટલા માટે શું કર્યું કે દરેક કમાન્ડ ના આપવો પડે અને એ આપણને ઇઝીલી વિઝ્યુઅલાઇઝ થાય એ માટે ગ્રાફિક્સ આવ્યું. ગ્રાફિક્સ એટલે ચિત્રો આયા, કલરો આયા, અને GUI ની મદદથી વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ આવી અને વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની સાથે GUI નું સમન્વય થવાથી આપણને આ આઇકોન્સ જોવા મળે, ડેસ્કટોપ જોવા મળ્યું. ડેસ્કટોપ તો પેલામાં આવતું હતું, પણ આખી બ્લેક સ્ક્રીન જ હતી, બીજું કશું જ ના આવે. કોઈ આઇકોન્સ કે કોઈ ચિત્ર કે કોઈ કલર્સ એ કશું જ જોવા ના મળે. એકદમ બોરિંગ ઓપરેટિંગ સિસ્ટમ. કેવી? બોરિંગ. કેમ કે અંદર કામ કરવાનો તમને ઈચ્છા જ ના થાય. હવે તો તમે જુઓ કેવું મસ્ત ગ્રાફિક્સ આવે છે, જોયું હશે તમે, છે ને? હવે ગ્રાફિક્સ આવે છે એટલે આપણે ખબર પડે છે કે આ ડેસ્કટોપ છે. આ ડેસ્કટોપ ઉપર આ બધું શું છે? Icons, correct. આ બધું શું છે? કેમ એવું કરવામાં આવ્યું? કેમ કે ઓલવેઝ તમે ભિખારીને એક એક રૂપિયો આપો તો એ શું થઈ જાય? એના ઉપર જ ડિપેન્ડન્ટ થઈ જાય, એના ઉપર આધાર રાખતો વ્યક્તિ થઈ જાય. એને કશું કરવાની જરૂર જ ના પડે. સવારમાં ઉઠ્યો, કંઈ ના કર્યું. આપણે ઉઠીએ તો સવારમાં મમ્મી, તમારા મમ્મી પણ પૂછજો, જે ધંધો કરે છે, ઉઠે એટલે જ પહેલી ચિંતા થશે કે કાલે તો સાવ 500 રૂપિયાનો ધંધો થયો, આજ કમસે કમ 1000નો ધંધો થાય તો સારું છે ને. છોકરાની આ ફી ભરવાની છે, છોકરાની ફલાણી ફી ભરવાની છે, આ બધું જ માથે પ્રેશર હોય છે. તો એ શું, પેલો ભિખારી તો શું થાય, કાલે મને ભીખમાં 10 રૂપિયા તો મળી ગયા હતા, આ થોડી મહેનત વધારે કરે, આ ફલાણી જગ્યાએ જઈશ, આ ઢેકની જગ્યાએ જઈશ તો મને 10-20 રૂપિયા વધારે મળી જશે. એને પેટ ભરીને ખાવા મળી જાય તો બસ, એને બીજું કશું કરતો ના થઈ જાય. એટલા માટે કરીને આવા નિયમ બને, સમજ્યા ને? કે વ્યક્તિ કોઈ વસ્તુ ઉપર ડિપેન્ડન્ટ ના રહે, જાતે કંઈક ને કંઈક કરતો હોઈ શકે. તમે રોજગાર બાબતે વાત કરું તો આપણે ટીવી પણ જોતા હશો બધા. આપણે સોની ઉપર કે પેલું શાર્ક ટેન્ક કરીને શો આવે છે, કદાચ તમે જોયો હોય તો. હા, શાર્ક ટેન્ક કરીને શો આવે છે. એ શોનું મેઇન મહત્વ શું છે?
કે આજના જે એન્ટરપ્રિન્યોરશિપ છે, આજના જે એન્ટરપ્રિનર છે, એન્ટરપ્રિનર એટલે કંઈક સાહસી કે જે કંઈક નવું કરવાવાળા વ્યક્તિઓ જે છે, એ વ્યક્તિઓને મોટિવેટ કરી અને એ લોકો પાછળ થોડું રોકાણ બીજા વ્યક્તિઓ કરી શકે. ધારો કે મારી પાસે 100 રૂપિયા છે, હવે કોઈ વ્યક્તિ એવો છે કે જેને 1 રૂપિયાની જરૂર છે, તો હું 1 રૂપિયો રોકી શકું કે ના રોકી શકું? કેમ કે મારી પાસે તો 100 ગણા.